વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને પ્રશ્ન આપવામાં આવ્યો છે, જો 7 sine square theta plus 3 cos square theta is equal to 3 હોય તો સાઇન થીટા બરાબર ખાલી જગ્યા. તો વિદ્યાર્થી મિત્રો, પહેલાં આપણને જે સમીકરણ આપ્યું છે તે પહેલાં આપણે લખી નાખીએ: 7 sine square theta plus 3 cos square theta બરાબર થ્રી. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા આગળ આ કોસ સ્ક્વેર થીટાની જગ્યાએ અહીંયા આપણે સાઇન લાવવું પડે તો આપણને સાઇન થીટાની વેલ્યુ મળે. તો આપણે પહેલાં લખીશું sine square theta plus three. હવે કોસ સ્ક્વેર થીટા જે છે, તો નિત્યસમ એવો છે કે one minus sine square theta is equal to cos square theta થાય. એટલે આપણે કોસ સ્ક્વેર થીટાની જગ્યાએ આપણે લખીશું one minus sine square theta બરાબર થ્રી થશે. હવે વિદ્યાર્થી મિત્રો, સેવન સાઇન સ્ક્વેર થીટા તો એમ જ રવા દઈશું, પ્લસ આ થ્રીનો મલ્ટિપ્લિકેશન વન સાથે કરીશું તો ત્રણ એકા ત્રણ થશે. પછી પાછું ફરી થ્રી ત્રણનો ગુણાકાર આ minus sine square theta સાથે કરીશું તો minus three sine square theta થશે અને બરાબર ત્રણ થશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે સેવન સાઇન સ્ક્વેર થીટામાંથી minus three sine square theta કરીએ તો આપણને કેટલા મળશે? ફોર સાઇન સ્ક્વેર થીટા મળશે. અને રાઇટ હેન્ડ સાઈડ પર આ થ્રી છે અને લેફ્ટ હેન્ડ સાઈડ પરથી આ પ્લસ થ્રીને રાઇટ હેન્ડ સાઈડ પર લઈ જઈશું તો માઇનસ થઈ જશે. ધેરફોર અહીંયા આગળ થશે ફોર સાઇન સ્ક્વેર થીટા બરાબર ત્રણમાં ત્રણ જાય તો ઝીરો. હવે સાઇન સ્ક્વેર થીટા બરાબર ઝીરો. આ ચાર ગુણાકારમાં છે તો અહીંયા ભાગાકારમાં આવશે. ધેરફોર સાઇન સ્ક્વેર થીટા બરાબર zero upon four, zero upon anything is equal to zero. હવે બંને બાજુ આપણે વર્ગમૂળ કાઢીશું તો સાઇન સ્ક્વેર થીટાનું વર્ગમૂળ નીકળશે સાઇન થીટા અને ઝીરોનું વર્ગમૂળ નીકળશે ઝીરો. બરાબર છે? તો આપણને સાઇન થીટાની વેલ્યુ કેટલી મળી? ઝીરો મળી. માટે આપણો જવાબ શું થશે? સાઇન થીટા બરાબર ઝીરો.